નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ ફરીથી હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર 4 4 માર્ક્સના બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા 30 પ્રશ્નો લાવ્યો છું. આજનો લેક્ચર ભાગ 1 10 સવાલ હશે. આની પછીનો લેક્ચર ભાગ 2 10 સવાલ હશે. એની પછીનો લેક્ચર ભાગ 3 10 સવાલ હશે. ટોટલ ભેગા થઈને 4 ગુણના 30 પ્રશ્નો આપ્યા છે. જો તમે નવા છો અને આગળના 3 ગુણના 2 ગુણના પ્રશ્નો જોવાના બાકી છે તો આપણી ચેનલને વિઝિટ કરો. એના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક પણ આપેલી છે. બોર્ડમાં પૂછાય એવા અતિ મહત્વના પ્રશ્નોનો ખજાનો તમારી સમક્ષ લાવ્યો છું. આ પ્રશ્નોને તમારી સમક્ષ મૂકવાનો છું અને આપણી ચેનલ પર દરેક વિષયના સંપૂર્ણ IMP પ્રશ્નો દરેક વિષયના મુકાય છે અને આ પ્રશ્નોનો મહાવરો કરવાનો ભૂલશો નહીં. ખાસ મહત્વની વાત એ છે કે આ પ્રશ્નો એવા પ્રશ્નો છે જે બોર્ડમાં પૂછાઈ શકે એવા છે. દરેક પ્રશ્નો તમારી સમક્ષ અમે આપી રહ્યા છીએ, ત્યારે વિડીયોને લાઈક કરો, શેર કરો, તમારા મિત્ર સર્કલ અમારી સાથે જોઈન્ટ કરો. આવો સ્ટાર્ટ કરીએ 4 ગુણા પ્રશ્નો March 2024ની પરીક્ષામાં. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા જે છે એની અંદર વિજ્ઞાન વિષયનો ભાગ 1, એની અંદર મોસ્ટ IMP એવા 4 ગુણના પ્રશ્નો, 4 ગુણના પ્રશ્નો 3 ગુણના 2 ગુણના મુકાઈ ગયા છે. પેલો પ્રશ્ન IMP છે, આ કરી નાખજો. પેલો પ્રશ્ન મોસ્ટ IMP છે. Fe plus H2O it gives Fe3O4 plus H2. અને સમતોલિત કરવા માટેના વિવિધ સોપાનો જણાવો. આ તમને ડાયરેક્ટલી આવડે છે, 3 છે 3 વડે ગુણવાના, એ બધું તમને ખબર પડે. સોપાન પૂછે અથવા આ સવાલ તમને આવી રીતે પૂછાય, હીટ એન્ડ ટ્રાયલ વિધિ સમજાવો, તો પણ જવાબ આ જ આવે. મનમાં ફિટ કરજો. સૌથી પહેલા આ સમીકરણનો સોપાન નંબર 1, સમીકરણ આખાને બોક્સમાં બતાવો અને સંખ્યા હોય ને બહાર બતાવો. તમે જોઈ શકો છો બોક્સમાં બતાવ્યા છે. પહેલું સમીકરણનું નામ આપી દીધું. ત્યારબાદ સમીકરણ નંબર 2, સોપાન નંબર 2, તત્વ નક્કી કરી નાખો, FeHO. પ્રક્રિયકમાં કેટલા છે એ લખો, નિપજમાં કેટલા એ લખો. ત્યારબાદ સોપાન નંબર 3, સૌથી વધારે સંયોજન દેખાતું હોય મોટું, એમાં સૌથી વધારે પરમાણુ સંખ્યા એને ધ્યાનમાં લ્યો ઓક્સિજનને. ઓક્સિજન પ્રક્રિયકમાં 1 છે, નિપજમાં 4 છે, પ્રક્રિયકમાં 4 કરવા 4 વડે ગુણવાના. હું બોલ્યો હોય લખવાનું. તો સમીકરણ તમારું આવું બને, Fe plus 4H2O. આ સમીકરણને આંશિક સમતોલિત સમીકરણ કહેવાય. ત્યારબાદ Fe ને સમતોલિત કરતા, અહીં તમે લખી શકો Fe ને સમતોલિત કરતા એમ, અથવા H2 ને સમતોલિત કરતા, અહીં જે કરો એ. અહીંયા ઓક્સિજન 4 થઈ ગયા, અહીંયા કેટલા છે? 4 છે, અહીંયા 2 છે, તો 8 કરવા પડે. તો શું કરવાનું? અહીંયા 1 વડે ગુણ્યા, અહીંયા 4 વડે, 4 દુ 8. જોઈ શકો 4 O, 4 oxygen, Fe3O4 plus 4H2. Hydrogen ને સંતુલિત કર્યા છે. હાઇડ્રોજન જોવો કેટલા છે? 2 છે. અહીં કેટલા છે? 8. તો 4 વડે ગુણ્યા, જોઈ શકો છો. ત્યારબાદ વધ્યા Fe. Fe સમતોલિત નથી, તો Fe 3 છે, 3 વડે ગુણો. આ સમીકરણને સમતોલિત સમીકરણ કહેવાય. સોપાન 5 પૂરા. સોપાન 6 ને સમક્ષ લાવો આખું સમીકરણ, જેને કહેવાય હિટ એન્ડ ટ્રાયલ વિધિ. સોપાન 7 ને સમક્ષ લાવો, ત્યાં લખો ઘન પ્રવાહી વાયુ માટે, ઘન માટે સોલિડ, વાયુ માટે ગેસ અને પ્રવાહી માટે લિક્વિડ એલ લખવામાં આવે છે. તમે જોઈ શકો છો આખું સમીકરણ. 4 માર્ક્સનો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન છે વિઘટન પ્રક્રિયા જુદા જુદા ઉદાહરણ આપી સમજાવો. વિઘટન એટલે મિત્રો યાદ રાખો, પ્રક્રિયકને તોડો અને એક કરતા વધારે નિપજ બને. જોઈ શકો છો, ગરમ કરતા એકથી વધુ નિપજ બને. જો કેલ્શિયમ કાર્બોનેટ તો કેલ્શિયમ ઓક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડ, FeSO4 તો Fe2O3 plus SO2 વત્તા SO3, PbNO3 twice તો PbO plus NO2 વત્તા O2. તમે જોઈ શકો છો. ત્યારબાદ ઓક્સિડેશન અને રિડક્શન. ઓક્સિડેશન એટલે ઓક્સિજન ઉમેરાય, રિડક્શન એટલે ઓક્સિજન દૂર થાય, ઓક્સિજન ઉમેરાય, હાઇડ્રોજન દૂર થાય, ઓક્સિજન દૂર થાય, હાઇડ્રોજન ઉમેરાય. ચાલો ઓક્સિડેશનના ઉદાહરણ. C plus O2, જો CrO ઉમેરાણો, Mg plus O2 MgO, Cu plus O2 CuO. 2 માર્ક્સમાં આવે, અહીં 4 માર્ક્સમાં બે હારે લઈ લીધા. રિડક્શનમાં કહી દીધું અહીંયા ઓક્સિજન દૂર થાય, હાઇડ્રોજન ઉમેરાય. ઉદાહરણ જોવો sir, CuO plus H2, Cu plus H2O, oxygen દૂર થયો, ઓક્સિજન દૂર થયો, ઓક્સિજન દૂર થયો, તો અહીંયા CuO, CO2, MgO, oxygen ગુમાવે છે. આથી આ પ્રક્રિયા રિડક્શન છે. મોસ્ટ ટાઈમ પી 4 ગુણમાં બોર્ડમાં આવે, લખાણ નહીં આવડે, હું બોલું સમજી લેજો. દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા બોર્ડમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે આવી શકે છે, તો એ પણ સાથે લઈ લઉં છું. સૌ પ્રથમ તમારે પ્રયોગ સમજાવવાની વાત કરી છે. એક કસનળી લ્યો, સ્ટેન્ડ લ્યો, ત્યારબાદ એ કસનળીમાં વિમોચન નળી પસાર કરવાની છે. એની પહેલા ઝીંક ધાતુના ટુકડા ઉમેરો, ઉપરથી થોડું નાખો એસિડ, તો આ ઝીંક ધાતુના ટુકડા બોલો એ તે લખવાનું, અને સલ્ફ્યુરિક એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા થાય અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. આ હાઇડ્રોજન વાયુને વિમોચન નળીમાંથી પસાર કરી સાબુના દ્રાવણમાંથી પસાર કરો તો સાબુના પરપોટા જોવા મળે છે. સાબુના પરપોટાની નજીક સળગતી મીણબત્તી લઈ જાઓ, સળગતી મીણબત્તી લઈ જાઓ તો હાઇડ્રોજન વાયુ ધડાકાભેર સળગી ઉઠે છે અથવા ઉત્પન્ન થાય છે. આમ રાસાયણિક સમીકરણ ઝીંક ધાતુની H2SO4 સાથેની પ્રક્રિયાથી ઝીંક સલ્ફેટ ZnSO4 વત્તા હાઇડ્રોજન કેવો પડે છે? છૂટો. આખું સમીકરણ બની ગયું. આ જ પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ હારે હોય તો Zn વત્તા HCl તો બને ZnCl2 plus H2, zinc chloride બને. આખી પ્રોસેસ સમજાઈ દીધી છે.
જે બોલ્યો એ આખું સમીકરણ તમે જોઈ શકો છો. નિર્ણય આમ કહી શકાય કે અહીંયા ઝીંક ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી, મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરતા ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય. એક ગુણમાં બોર્ડમાં આવી શકે. તો ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરે, હાઇડ્રોજન વાયુ આપે. સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા કરો, કઈ રીતે ઉત્પન્ન થાય? સૌપ્રથમ બે કસનળી લઈ લ્યો. એક કસનળીમાં તમારે નાખવાનું છે એ ને નામ આપો, બી કસનળીને નામ આપો, એમાં 0.5 ગ્રામ સોડિયમ કાર્બોનેટ અને બીજી કસનળી બી માં 0.5 ગ્રામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ ઉમેરો. હવે શું થાય? કાર્બોનેટ આવ્યું, કાર્બન ડાયોક્સાઇડ લાવ્યું. હવે આ બંને કસનળીમાં સરસ મજામાં એ અને બી બંનેમાં 2 મિલી જેટલું હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરો અને પછી શું થાય જુઓ. તો સિમ્પલ વાત છે. પેલા સોડિયમ કાર્બોનેટ સાથે પ્રક્રિયા અને હું ઉમેરું HCl. Sodium hydrogen carbonate સાથે પ્રક્રિયા, શું ઉમેરું? HCl. શું ઉત્પન્ન થાય? CO3 માંથી CO2, CO3 માંથી CO2 મળવાનો જ છે. હા કે ના? આ કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે ઉત્પન્ન થાય છે ને ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર કરો તો શું થાય? તો અહીંયા ઉત્પન્ન થતા કાર્બન ડાયોક્સાઇડને ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર કરો તો એની પહેલા કસનળી એકનું સમીકરણ સોડિયમ કાર્બોનેટ HCl, તો NaCl plus H2O plus CO2. કસનળી બે નું સમીકરણ NaHCO3 plus HCl, it gives NaCl plus H2O plus CO2. હમણાં ભણાવ્યું એ. આ તમને જે મળે છે, વધુ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા નીચે મુજબની પ્રક્રિયા થઈને પાણીમાં દ્રાવ્ય પદાર્થ ઉદ્ભવે થાય છે, કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. આમ કહી શકાય કે ધાતુના કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયાથી ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી શું થાય મિત્રો? ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા ધોરણ 10 માટે અતિ ઉપયોગી એવી ગુજરાતી વ્યાકરણ નો કોર્સ, અંગ્રેજી ગ્રામર નો કોર્સ, પ્રશ્ન બેંક 2024 નું સંપૂર્ણ સોલ્યુશન અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે 70464 × 254 ઉપર તમે સંપર્ક કરી શકો છો.
ત્યારબાદ દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ, આ કરી નાખજો, આ ચેપ્ટરનો મોસ્ટ ટાઈમ હીરો છે. પેલું સજીવના અસ્તિત્વમાં પીએચ, પેલા 5 નામ છે ને લખી દેવાના. માનવ શરીરમાં થતી દેહધાર્મિક ક્રિયાની પીએચ 7 થી 7.8 ની મર્યાદામાં હોય છે. જો આમાં ફેરફાર થાય તો જૈવિક ક્રિયામાં ફેરફાર થાય. તટસ્થ પાણીની પીએચ 7 હોય, વરસાદી પાણીની પીએચ લગભગ 5.6 ની આસપાસ હોય. જે વરસાદી પીએચ 5.6 કરતા ઘટી જાય તેને એસિડ વર્ષા કહેવાય. આવું પાણી દરિયામાં જાય, તળાવમાં જાય, જળાશયમાં જાય કે જ્યાં જાય ત્યાં, કે જ્યાં માછીમારો રહેલા છે, માછલી રહેલી છે, જળમાં રહેલા નાના નાના જીવો રહેલા છે, એનું જીવન જોખમાય છે. જમીનમાં આ લખી નાખજો, એક ગુણનો આમાંથી આ વર્ષે આવવાનો છે. પીએચ જમીનની વૃદ્ધિ અને વિકાસ સારો થાય એટલા માટે જરૂરી છે. એની પીએચ 6.5 થી 7.3 ની વચ્ચે. જો જમીનમાં, આથી ખેડૂત જમીનને તટસ્થ કરવા, એસિડિક જમીનને તટસ્થ કરવા તેમાં જીપ્સમની જગ્યાએ લાઈમ ઉમેરે અને બેઝિક જમીનને તટસ્થ કરવા તેમાં જીપ્સમ ઉમેરે. આપણા પિક્ચરનો હીરો, આપણા પિક્ચરનો હીરો છે આ. ત્યારબાદ ત્રીજું લખ્યું છે પાચન તંત્રમાં ખોરાક ખાઈએ, આ ખોરાક જઠરમાં જાય, જઠરની અંદર HCl રહેલો હોય, હાઇડ્રોક્લોરિક એસિડ એ જઠરને નુકસાન પહોંચાડ્યા વગર પાચન કરવામાં મદદ કરે છે. જો અપચો થયો હોય તો વધુ એસિડ ઉત્પન્ન કરતો હોવાથી આપણને છાતીમાં દર્દ અને બળતરા થાય છે, જેને મિત્રો કહેવાય એસિડિટી. આથી આપણે ડોક્ટર પાસે જઈએ અથવા મેડિકલમાં જઈએ, આપણે એની પાસે એક પદાર્થ માંગીએ જેનું નામ છે ઈનો. અને ઈનો એટલે કહેવાય ખાવાનો સોડા અને મિલ્ક ઓફ મેગ્નેશિયા, જે બેઝિક પદાર્થ તરીકે ઓળખાય છે. આ એસિડ વાળા પદાર્થનું બેઝિકમાં રૂપાંતર કરે અને ક્ષાર અને પાણી ઉત્પન્ન કરે. દાંતનું ક્ષયન રોકવામાં જે મોંના અંદરના ભાગની પીએચ 5.5 કરતા ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. દાંતનું ઉપરનું પડ કેલ્શિયમ ફોસ્ફેટ જેવા અણુનું બનેલું હોય છે. એક ગુણનો પ્રશ્ન તમને રાતે આવવો પડે, Ca3PO4 twice.
અને આ મોંની અંદરની પીએચ 5.5 કરતા ઘટી જાય ત્યારે શું થાય? પડ ખવાઈ જાય છે, જેને દાંતનું ક્ષયન થયું કહેવામાં આવે છે. આથી આપણે વારંવાર જમ્યા પછી હંમેશા દાંત સાફ કરવા જોઈએ, જેથી નાના કણોનું તટસ્થીકરણ થઈ શકે છે. આપણે સવારે ઊભા થઈએ એટલે ટૂથપેસ્ટમાં બેઝિક પદાર્થ હોય છે અને આ બેઝિક પદાર્થ એ એસિડિક પદાર્થને તટસ્થ કરે છે અને દાંતનો સડો અટકાવી શકાય છે. 5 નંબરનું, મધમાખીના ડંખની સત્સંગના ઉપચારમાં મધમાખી જ્યારે ડંખ મારે છે ત્યારે તેના વિષમાં મિથેનોઇક એસિડ એટલે કે ફોર્મિક એસિડ જેવો ઝેરી પદાર્થ હોય છે. આથી તેના કવચ નામની વનસ્પતિના પાંદડાને પણ ડડકવાથી મિથેનોઇક એસિડ ઉત્પન્ન થાય છે અને દાહક દર્દ અનુભવાય છે. 7 નંબર, બેકિંગ સોડા, ખાવાના સોડા, સોડિયમ કાર્બોનેટની બનાવટ અને ઉપયોગો. તો બોલો IMP સવાલ, સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ પસાર કરતા એમોનિયમ ક્લોરાઇડ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બને છે. હું બોલ્યો એવું લખી દેવાનું. અહીં સોડિયમ કાર્બોનેટને પાણી સાથે કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બને છે. ખોરાક રાંધતી વખતે જ્યારે તેને ગરમ કરવામાં આવે છે ત્યારે નીચે મુજબની પ્રક્રિયા થાય છે અને સોડિયમ કાર્બોનેટ બને છે. NaHCO3 એને ગરમ કરો, સોડિયમ કાર્બોનેટ વત્તા H2O વત્તા CO2. Baking soda અને ટાર્ટરિક એસિડ જેવા ખાદ્ય એસિડનું મિશ્રણ બેકિંગ પાવડરની બનાવટમાં વપરાય છે. તેને ગરમ કરવામાં આવે ત્યાં તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ભજીયા, પાવ, કેક વગેરે ફૂલે છે, તેને લીધે તે પોચા બને છે અને H+ આયનનું તટસ્થીકરણ થાય. એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે, સોડા એસિડ અગ્નિશામક આગ બુઝવવા, ચેપનાશક તરીકે, પ્રયોગશાળા પ્રક્રિયક તરીકે, ઘરગથ્થુ ઉપયોગ તરીકે આનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ અતિ મહત્વની, બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા તમામ પ્રશ્નો ધોરણ 10 ગણિત, ધોરણ 10 વિજ્ઞાન, 5 science ફિઝિક્સના આઈએમપી પ્રશ્નો આપણી ચેનલ અને ખાસ કરીને આના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે, ડાઉનલોડ કરી લો અને મોસ્ટ ટાઈમ પ્રશ્નો બોર્ડમાં પૂછાઈ શકે તે મેળવી શકો છો. 8 નંબરનો પ્રશ્ન, પીઓપી ની બનાવટ અને ઉપયોગો. તમે જોઈ શકો છો, જીપ્સમને 373 કેલ્વિન તાપમાને ગરમ કરતા પીઓપી બને છે. શું બને છે? પીઓપી બને છે.
આ પીઓપીએસ કેલ્શિયમ ફોસ્ફેટનો હેમી હાઇડ્રેટ છે. બે Cl2 અને પ્લસ SO4 -2 ion સાથે પાણીનો એક અણુ જોડાયેલો હોય છે. પાવડર સ્વરૂપ હોય છે, જે જીપ્સમમાં ફરીથી ફેરવાઈ શકે છે. એટલે પ્લાસ્ટર ઓફ પેરિસને પાણી સાથે 1 1.2 H2O સાથે ગરમ કરતા કેલ્શિયમ સલ્ફેટ CaSO4 into 2H2O gypsum બને છે. શું બને છે? જીપ્સમ. ફરીથી જીપ્સમ બની શકે છે. જીપ્સમના ઉપયોગો આપણે આગળ જોયા એ પ્રમાણે જ લેવાના. ફ્રેક્ચર થયેલા હાડકા માટે, એના માટે. આયનીય સંયોજનના સામાન્ય ગુણધર્મો. પહેલો ભૌતિક સ્વભાવ. ઘન અને પ્રવાહી પદાર્થો વચ્ચે શું હોય છે બોલો? પ્રબળ આકર્ષણ બળ હોય છે, એટલે ઘન અને પ્રવાહી સ્વરૂપે હોય છે અને તે બરડ હોય છે, આથી એને દબાણ આપવાથી એ તૂટી પણ જાય છે. બીજું પ્રશ્ન, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ. આયનીય સંયોજનમાં આયનો આયનો વચ્ચે શું હોય છે મિત્રો? પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળને તોડવા માટે વધુ પ્રમાણ ઉર્જાની જરૂર પડે છે. આથી એના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ કેવા હોય? ઊંચા હોય. દ્રાવ્યતા આયનીય સંયોજનો પાણીમાં દ્રાવ્ય હોય આયનીય સંયોજનો, જ્યારે પેટ્રોલ અને કેરોસીનમાં કેવા હોય છે? અદ્રાવ્ય હોય છે. વિદ્યુતનું વહન. વિદ્યુતનું વહન ક્યારે પોસિબલ છે? જ્યારે દ્રાવણમાં વિદ્યુતનું વહન તેમાં રહેલા ઇલેક્ટ્રોનની ગતિને લીધે પણ થતું હોય છે. વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે વિદ્યુત ધ્રુવો એકબીજા તરફ ગતિ કરે છે. પરંતુ ઘન અવસ્થામાં સંયોજનોમાં વિદ્યુતનું વહન થતું નથી, કારણ કે ઘન અવસ્થાના અણુઓ એકબીજાની સાથે મજબૂત આકર્ષણ બળથી સંકળાયેલા હોય છે. અને જ્યારે આયોનિક સંયોજનો પીગળેલી અવસ્થામાં હોવાથી વિદ્યુતનું વહન કરે છે, કારણ કે આયનીય સંયોજનોને પીગળવા ઉષ્મા ઉત્પન્ન ઘણા બધા સ્થિર આકર્ષણ બળની જરૂર પડતી હોય છે. ત્યારબાદ 10 નંબર પ્રશ્ન, એસ્ટરીકરણ પ્રક્રિયા અને સાબુનીકરણ પ્રક્રિયા. મિત્રો, એસ્ટરીકરણ પ્રક્રિયા એટલે શું? શોર્ટકટમાં યાદ રાખો કે ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયાથી એસ્ટર અને પાણી બને છે. ઇથેનોઇક એસિડ એ એસિડ બેઝની ઉદ્દીપકની હાજરીમાં પરિશુદ્ધ છે. આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરી ઇથાઇલ એસિટેટ બનાવે છે અને ઉપનિપજ તરીકે પાણી નીપજે છે. જોઈ શકો છો, ઇથેનોઇક એસિડમાંથી ઇથાઇલ એસિટેટ CH3COOH. આમનું તમે શું કરો, આ બાજુ મોકલો તો CH3 CH2 CH3 બને. શું બને? એટલે CH3OOH. આ ઓલરેડી ઓઇક એસિડ છે, આવું છે. જો મિથેન CH3COOH આવું છે, વત્તા ઇથેનોલ CH3 CH2OH. અહીંયા શું થયું બોલો? H2O કેવા પડી ગયા? છૂટા. H અને O છૂટા પડી ગયા, તો CH3COO CH2 CH3 બન્યા. અને ઇથાઇલ એસિટેટ એસ્ટર કહેવામાં આવે છે. એસ્ટરના ગુણધર્મો: એ મીઠી વાસ ધરાવતા સંયોજનો છે.
તે અત્તર બનાવવા તેમજ સ્વાદ ઉત્પન્ન કરવા માટે ઉપયોગી છે. તે સોડિયમ ક્ષારમાં રૂપાંતર થવાની ક્રિયાને સાબુનીકરણ કહેવામાં આવે છે. આમાંનામાં બીજો પ્રશ્ન સાબુનીકરણનો છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે જે આલ્કલી છે તેના વડે ઓસ્ટરનું ફરીથી તમે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર કરી શકો. ઇથાઇલ એસિટેટમાંથી ફરીથી તમે પાછા ઇથેનોલ અને સોડિયમ એસિટેટ મેળવી શકો છો સોડિયમ હાઇડ્રોક્સાઇડની ઉદ્દીપકની હાજરીમાં. ચાલો બસ, હવે આવે સાબુનીકરણ. એસ્ટરની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે જે આલ્કલી છે તેની સાથે પ્રક્રિયા કરતા તેનું રૂપાંતર, મતલબમાં એસ્ટરની પ્રક્રિયામાં તમારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે જેને તમારે આલ્કલી છે એની સાથે પ્રક્રિયા કરતા એ ફરીથી પાછું તમે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં દાખલ થાય છે. આ પ્રક્રિયાને સાબુનીકરણ કહેવામાં આવે છે. સાબુની બનાવટમાં શું થાય છે? કારણ કે તે સાબુની બનાવટમાં વપરાય છે. એસ્ટરની પ્રક્રિયા NaOH સાથે કરતા ઇથેનોલ અને એસિટિક એસિડ કેવા પડે છે? છૂટા પડે છે. ઇથેનોઇક એસિડની આલ્કલી સાથે પ્રક્રિયા, ખનિજ એસિડની માફક ઇથેનોઇક એસિડ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે જેવા આલ્કલી સાથે પ્રક્રિયા કરી ક્ષાર અથવા પાણી બનાવે છે. જો ઇથેનોઇક એસિડની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી સોડિયમ ઇથેનોઇટ બનાવે છે. શું બનાવે છે? સોડિયમ ઇથેનોઇટ, સોડિયમ એસિટેટ કહેવાય. ઇથેનોઇક એસિડ કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા. જો ethanoic acid, ethanoic acid, sodium carbonate, sodium hydrogen carbonate, તો સોડિયમ એસિટેટ અને sodium acetate plus H2O plus CO2. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે thanks you, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હજી 10 સવાલ જ પૂરા થયા છે. આગળના લેક્ચરમાં 11થી 20 તમારા પ્રશ્નો હશે, એની પછી લેક્ચરમાં 21થી 30 થશે. તો મિત્રો, તમારા મિત્ર સંઘ જાણ કરો, દરેક વિડીયો આપણે ચેનલ પર મુકાય છે, દરેક દરેક સબ્જેક્ટનો લાભ લેવાનું ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર. Thank you very much.